નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RK એજ્યુકેશન ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 8 ભાગ 5 સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી વિષયમાં પાઠ નંબર 12 છે નવા વર્ષના સંકલ્પો, એ વિશે જોઈશું. આગળ જોતા પહેલાં જો આપ આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આપણે નવા વર્ષના સંકલ્પો એ વિશે અભ્યાસ કરીશું. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તમે સંકલ્પો ક્યારે કરો છો? તો જવાબ આવશે, હું નવા વર્ષના દિવસે અને જન્મદિવસના દિવસે સંકલ્પો કરું છું. 2, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય એવું લેખક શા માટે કહે છે? તો જવાબ લખીશું, લેખક રોજ 7ને બદલે 5 વાગે ઉઠે તો વર્ષે 72 કલાક બચે ને 50 વર્ષ ઉઠવાનું બચે અને 50 વર્ષની જિંદગીમાં 36,000 કલાક બચે, એટલે રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી 4 વર્ષ જેટલો વધારો થાય. પ્રશ્ન નંબર 3, ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી ઉઠ્યો. પાઠના આધારે વિધાન સમજાવો. ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી ઉઠ્યો, કેમ કે તેમનો સંકલ્પ માતા પિતા, બહેન કે મિત્રોની મશ્કરી છતાં જીવતો હતો. પ્રશ્ન નંબર 4, તમે લીધેલા સંકલ્પોની યાદી બનાવો. તો એમાં છે ક્યારેય ખોટું ન બોલવું, રોજ સવારે નિયમિત રીતે 7 વાગે ઉઠી જવું, નિયમિત કસરત કરવી. આ સિવાય તમે તમારા જીવનમાં લીધેલા સંકલ્પોની યાદી પણ અહીં લખી શકો છો. પ્રશ્ન નંબર 5, તમે લીધેલા સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા જણાવો. તો રોજ સવારે વહેલા ઉઠવાના લીધે મને ઘણા ફાયદા થયા, જેમ કે દરેક કામ માટે યોગ્ય સમય કાઢી શકાય, શરીરમાં સ્ફૂર્તિ રહે તેવા ફાયદા જણાયા. પ્રશ્ન નંબર 2, નીચેનો ફકરો વાંચી તેને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ ફકરો આપણે સૌપ્રથમ વાંચવાનો રહેશે અને તેને આધારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. પ્રશ્ન નંબર 1, વહેલી પરોઢનું ઝાકળ એટલે શું? તો વહેલી પરોઢનું ઝાકળ એટલે જેમ ઉગતાની સાથે જ અદૃશ્ય થઈ જાય છે, તેમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબા સમય સુધી ટકી શકતા નથી, અદૃશ્ય થઈ જાય છે. 2, નવા વર્ષના સંકલ્પને વૈશાખના વંટોળિયાની સાથે કેમ સરખાવ્યું છે? તો નવા વર્ષે લીધેલા સંકલ્પો વૈશાખના વંટોળિયાની જેમ સમય જતાં વિખેરાઈ જાય છે, એટલે નવા વર્ષના વૈશાખના વંટોળિયાની સાથે સરખાવ્યું છે.
પ્રશ્ન નંબર 3, શિયાળામાં શરદી આપણા શરીર પર પકડ જમાવે છે. આ વાક્યને લગતો રૂઢિપ્રયોગ ફકરામાંથી શોધીને લખો. તો એનો જવાબ આવશે શરદીનું મોજું. 4, નિરુત્સાહ શબ્દનો વિરોધાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો નિરુત્સાહનો વિરોધી શબ્દ થશે ઉત્સાહ. 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને લખો. તો પવિત્રનો સમાનાર્થી શબ્દ થશે પાવન, ઉત્સવનો સમાનાર્થી શબ્દ થશે જલસા. પ્રશ્ન નંબર 3, તમે સાંભળેલા કે વાંચેલા વિનોદી પ્રસંગનું વર્ણન લખો. તો અહીં મેં એક સાંભળેલો વિનોદી પ્રસંગ છે, આપે જાતે સાંભળેલો હોય એ પણ લખી શકો છો અને આ પણ લખી શકો છો. એક નાનકડો પ્રસંગ યાદ આવે છે કે એક દિવસ એક 7-8 વર્ષના બાળકે તેની મમ્મીને ઘરની સાફ સફાઈ કરતા જોઈ. ત્યારે બાળકના મનમાં વિચાર આવ્યો કે લાવ હું પણ ટીવી ધોઈ નાખું, કેટલાય સમયથી કોઈ ટીવીને ધોતું નથી. આમ એ બાળક ધીમે ધીમે ટબ ભરી ભરીને ટીવી ધોઈ નાખે છે. શરૂઆતમાં બધા બાળકને બહુ બોલે છે, પણ સમય જતાં આ પ્રસંગ ખૂબ વિનોદી એટલે કે હાસ્યાસ્પદ લાગે છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં ફકરામાં જ વિરામચિહ્નો મૂક્યા છે. તમારે પાછળ જે જગ્યા આપી છે ત્યાં આ વિરામચિહ્નોનો ઉપયોગ કરી અને ફકરો ફરીથી લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને તેની નીચે લીટી દોરો. તો 1, વૃક્ષ પર 7-8 પક્ષીઓ બેઠા હતા. આમાં 7 8 એ દ્વંદ્વ સમાસનો શબ્દો છે. 2, બગીચામાં અહીં તહીં ઝાડના પાંદડા પડ્યા હતા. તો અહીં તહીં. 3, ભાઈ બીજ એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. તો ભાઈ બહેન. 4, તેઓની મિત્રતા તો કૃષ્ણ સુદામા જેવી હતી. તો કૃષ્ણ સુદામા. 5, નેહલ બજારમાં શાકભાજી લેવા ગઈ. તો શાકભાજી. 6, દેવાંશી ધોરણ 10ની પરીક્ષામાં રાત દિવસ વાંચતી હતી. તો અહીં રાત દિવસ. 7, મનુષ્યનું શરીર હાડ માંસનું બનેલું છે. તો અહીં આવશે હાડ માંસ. પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યો વાંચો અને સમજો. લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાં આપણને શબ્દો આપ્યા છે: માયા મૂકવી, દસે દિશામાં ગાજવું, ગાંડા બનાવવું, આંખમાં ચમક આવવી, મિજાજ છટકવો, ધૂન વળગવી. ઉદાહરણ: પ્રકાશને દરેક કામમાં નિયમિત થઈ જવાની રઢ લાગી. તો રઢ લાગી એનો રૂઢિપ્રયોગ થશે ધૂન વળગવી. 1. પાડોશી રાજાએ એકાએક હુમલો કર્યો એ જાણીને રાજાના ગુસ્સા પર કાબૂ ન રહ્યો. તો ગુસ્સા પર કાબૂ ન રહેવો એનો રૂઢિપ્રયોગ થશે મિજાજ છટકવો. 2. કારની રેસમાં તેણે બધાને મંત્રમુગ્ધ કરી દીધા. તો મંત્રમુગ્ધ કરી દીધા એનો મતલબ થશે ગાંડા બનાવવું. 3. તેણે કરેલી શોધ ચારે દિશામાં ખ્યાતિ પામી હતી. તો ચારે દિશામાં ખ્યાતિ પામી હતી એનું થશે દસે દિશામાં ગાજવું. 4. સંતોએ જીવનમાં મોહ માયા છોડવાની વાત કરી છે. તો મોહ માયા છોડવી એટલે માયા મૂકવી. 5. મેળામાં જવાની વાત સાંભળી મનીષના મનમાં નવો ઉત્સાહ પ્રગટ થયો. ઉત્સાહ પ્રગટ થવો એટલે આંખમાં ચમક આવવી. પ્રશ્ન નંબર 7, સાચી જોડણીવાળો શબ્દ શોધી લખો. તો સૌપ્રથમ ત્રણ રીતે નિયમિત લખેલું છે, એમાં આપણે અહીં સાચું નિયમિત કઈ રીતે લખવું એ મેં લખેલું છે. નિયમિત, ત્યારબાદ એન્જિન, પછી ધનુષ્ય, પછી હરીફાઈ અને પૂર્ણિમા. તો આપણો આ વિડીયો અહીં સમાપ્ત થાય છે. જો આ વિડીયો આપણને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર પણ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.